ગોધરા સહિત જિલ્લામાં કોમી એકલાસ અને ભાઈચારા સાથે ઈદની ઉજવણી કરવામાં આવી. ઈદ ઉલ ફિત્રની નમાઝ ગોધરા મુસ્લિમ સમાજ દ્વારા ઈદગાહ ખાતે અદા કરવામાં આવી હતી. મૌલાના શોએબ ચીમાજી દ્વારા ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. દેશમાં ભાઈચારો બની રહે તેવી દુઆ ગુજારવામાં આવી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને જિલ્લા પોલીસ ટીમ, પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને ધર્મગુરુઓ તેમજ ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરનાર નમાજીઓને પુષ્પગુચ્છ અર્પણ કરી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. સતત એક માસ સુધી અલ્લાહની ઇબાદત કરી, ભૂખ્યા રહી રોજા રાખ્યા, તેના ફળ સ્વરૂપે મળેલ ઈદના તહેવારની આજ રોજ પંચમહાલ તેમજ ગોધરા સહિતના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ સમાજના બિરાદરો એ ઈદ ઉલ ફિત્ર ઈદની ઉજવણીના ભાગરૂપે ઈદની નમાઝ ઈદગાહમાં હજારોની મેદનીમાં અદા કરી હતી ને ઈદની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગળે મળીને, હાથ મિલાવીને દિલથી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને ઈદની નમાઝ ઈદગાહ મેદાન તેમજ શહેરની અલગ અલગ મસ્જિદોમાં પાઠવવામાં આવી હતી. ઈદની નમાઝ ટાણે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ઈદ પર્વની ઉજવણી ટાણે મુસ્લિમ બિરાદરોમાં રોશની અને ઈદ મુબારક પાઠવતા બેનરો લગાવવામાં આવ્યા અને ઈદગાહ મેદાન ખાતે જિલ્લા પોલીસની ટીમ, ડીવાયએસપી તેમજ બી ડિવિઝન પીઆઈ સહિતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને ધર્મગુરુઓ તેમજ નમાઝી ભાઈઓને પુષ્પગુચ્છ અર્પણ કરી ઈદના પવિત્ર તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા ઈદના તહેવાર નિમિત્તે મુસ્લિમ બિરાદરોને શુભેચ્છા અને પુષ્પગુચ્છ અર્પણ કરવા બદલ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા બદલ પોલીસ મહાનિરીક્ષક ગોધરા રેન્જ આઈવી અંસારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, ડીવાયએસપી એનવી પટેલ અને બી ડિવિઝન પીઆઈ સહિતના પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.